વાલોડમાં ભાવિક ભક્તોની અશ્રુભીની આંખે ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવ્યું. ઢોલ, ત્રાસા અને ડીજેના સંગે આનંદ, ઉમંગ અને ઉલ્લાસથી વિસર્જન યાત્રા નીકળી હતી. વાલોડ ગામનું વાતાવરણ ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષે લોકરિયાના નારાથી ગુંજી ઉઠ્યું હતું. વાલોડ ગામમાં વિસર્જન યાત્રા દરમિયાન સૌ કોઈનું ધ્યાન વાલોડના બજાર ફળિયા ગણેશ મંડળના બજારના રાજાની ગણેશ પ્રતિમા ઉપર કેન્દ્રિત હતું. વિસર્જન યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ગણેશજીની મૂર્તિને હિંચકે ઝુલાવવાનો લાભ લીધો હતો. ગણેશ વિસર્જન દરમિયાન મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો, જેથી કરીને કોઈ અઘટિત ઘટના ન ઘટે એનું ધ્યાન રાખવામાં આવ્યું હતું અને શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન યાત્રા સંપન્ન થઈ હતી. Story report by Vikas Shah, Tapi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.